સીએમ ભૂપેન્દ્ર પટેલે ચોમાસાની ભારે વરસાદી સ્થિતિમાં રાજ્યના નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે અને ગ્રામ્ય તેમજ શહેરના રસ્તાઓને નુકસાન તાત્કાલિક મરામત કાર્ય માટે 24x7 યુદ્ધ ધોરણે કામગીરી શરૂ કરવાનો નિર્દેશ આપ્યા છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રી મરામત કામગીરી પર વિડીયો કોન્ફરન્સ દ્વારા સમીક્ષા કરી અધિકારીઓને પ્રોએક્ટિવ અભિગમ અપનાવવા માટે જણાવ્યું કે ચોમાસાની પૂર્વે જે મરામત સૂચનાઓ આપવામાં આવી હતી તે સંપૂર્ણપણે અમલમાં આવે તે સુનિશ્ચિત કરવું જરૂરી છે. મુખ્યમંત્રીએ માર્ગ મરામત અને પોટહોલ્સ ભરવાનું પણ ટૂંક સમયમાં પૂરું કરવા તાકીદ કર્યા હતા. ગુજરાતના તમામ પુલો અને માર્ગો પર થતી મરામત કામગીરી અને નાગરિકોની ફરિયાદોની ઝડપી નિવારણ માટે સરકાર પ્રયાસ કરી રહી છે. 63% પોટહોલ્સ પૂર્ણ કર્યા છે અને ગુજમાર્ગ એપ્લિકેશન પર 1.60 લાખ નવા નાગરિકો નોંધાયા છે. મુખ્યમંત્રીએ જણાવ્યું, નવા 17,682 નાગરિકોએ આ એપ્લિકેશન પર નોંધાયા છે, જે અગાઉ 164%નો વધારો દર્શાવે છે. NHAIના અધિકારીઓએ જણાવ્યું કે 33.78 કિમીના માર્ગ પર મરામત કામગીરીની 30 જુલાઈ સુધી પૂર્ણ કરી દેવામાં આવશે. દેશભરમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર પ્રવાસ કરતા નાગરિકોને તાત્કાલિક પ્રતિસાદ માટે RajmargYatraApp લોન્ચ કરી છે, જે 24x7 સેવા પૂરી પાડે છે. વિશેષ રૂપે મુખ્યમંત્રીએ પુલોની મરામત માટે ક્વોલિટી ચકાસણી અને સ્ટ્રક્ચર ચકાસણીની સુનિશ્ચિતતા કરવાની તાકીદ કરી છે. મકાન માર્ગ વિભાગના અધિકારીઓ અને નગર વિકાસ તંત્ર દ્વારા માર્ગો પર, પુલો પર કામગીરીની મોનિટરિંગને સતત સુધારવા અને લોકોને કોઈપણ પ્રકારની તકલીફ ન થાય તેવા સરકાર પ્રયાસ કરી રહી છે.